ભારત માતા કી. RK ચશક બે હજાર છવ્વીસ. પહેલા તો બધા આયોજકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મને કીધું કે એક ટીમ રાયગઢની છે અને એક ટીમ આ ભુસાવલ, જલગાંવ ને નાસિકથી આવી છે, એટલે ત્યાંથી તો હું પણ બિલોંગ કરું છું. પણ હું આયોજકને પહેલા તો હું કહી દઈશ, હું ગુજરાતી બોલીશ. જેટલા લોકો પણ મહારાષ્ટ્રથી આવ્યા છે, કોઈ સવાલ હોય તો તમે કોઈ ગુજરાતી જેને આવડતું હશે એને પછી પૂછી લેજો. પણ આયોજકો છેલ્લા પંદર વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટ કરે છે અને આટલા લોકો મહારાષ્ટ્રથી પણ અહીંયા રમવા આવે છે આટલા વર્ષો સુધી, એ માટે ખૂબ ખૂબ શુભકામના. અને મને જેટલા પણ આ રાયગઢથી છે, એ પટ્ટાથી છે, એના માટે મને પહેલેથી રિસ્પેક્ટ છે બધા માટે, કારણ કે એમને આખા ભારત દેશને શ્રી છત્રપતિ શિવાજી મહારાજ આપ્યા છે અને એટલે જ તો આજે આપણે અહીંયા આટલું બિંદાસ રમી શકીએ છીએ. સાચી વાત ને ગણેશભાઈ? અને ક્રિકેટ તો મારી ફેવરેટ ગેમ હોય એમ તો. ચૌદ પંદર ચૌદ તારીખે એટલે ઉત્તરાયણ, એ દિવસે બધાના હાથમાં પતંગ અને દોરો હોય, તમે લોકોએ ક્રિકેટ બેટ બોલ હાથમાં આપી દીધી છે, તો પણ આટલું સારી રીતે રમે છે. અને સાચું કહું ને, મારું પણ ક્રિકેટ એટલું ફેવરેટ. હું નાનપણથી બહુ ક્રિકેટ રમ્યો. હું મારા ગલીમાં, મારી સ્કૂલોમાં, હું હોસ્ટેલ ગયેલો, મહારાષ્ટ્ર પંચગની ગયેલો, ઉટી ગયેલો, ત્યાં પણ હું ક્રિકેટ એટલું ગમ્યો, કોઈ ધ્યાન આપવાનું નહીં હતું. કોઈ ચોક્કસથી મારી પર ધ્યાન આપતા ને તો હું પણ કશે ને કશે આજે રમતો હતો, નેશનલ, ઇન્ટરનેશનલ કે આઈપીએલ તો રમતો હતો, એટલો સારું ક્રિકેટ રમતો. તો આપ સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે તમે આ રીતે દર વર્ષે કન્ટિન્યુ રાખજો. RK ચશક આ રીતે તમે કન્ટિન્યુ રાખજો. હું જ્યારે આવ્યો પહેલા તો મેં કીધું યાર ગણેશભાઈને, હું પાંચ મિનિટમાં મને ફ્રી કરી દેજો, પણ આ ક્રિકેટ એવું છે ને, બેસો એટલે જોવાનું જ મન થયા કરે. ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સુરતીઓ મારા તો મિત્ર છે જ, એમને પણ શુભકામના. પણ જે મહારાષ્ટ્રથી પણ જે લોકો આવ્યા છે એમનું પણ SURAT તરફથી, SURAT વાસીઓ એમનું welcome કરીએ છીએ. અહીંયા બરાબર જઈમાં જશો બધે અલગ અલગ જગ્યાએ, બાકી નથી રાખ્યું ને કઈ? ઈંડા ખાસ કરીને ખાઈને જજો. કુણાલ સર, આપકા ભી welcome હે SURAT કી ધરતી પે. Thank you. તો આપ ફરી એકવાર સ્ટાર્ટ કરીએ, કારણ કે મને ખબર છે આજના રમતા રમતા વચ્ચે અટકાય ને તો મજા નહીં આવે, પેલું ફોર્મ જતું રહી. તો આપને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામના. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.